આકરી ગરમી વચ્ચે સુરત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો, જેના કારણે લોકોએ ટોરેન્ટ પાવરની ઓફિસ સામે આક્રોશ વ્યક્ત કર્યો. સોર્સ લાઇનમાં ઉદ્ભવેલી ટેકનિકલ ખામીના કારણે ચારસો કેવી લાઇનમાં પણ સમસ્યા થઈ હોવાનું જાણવા મળ્યું, જેના કારણે સ્ટેટ લોડ જાંબુઆ ખાતે લાઇનમાં વિક્ષેપ થયો હતો. ઉકાઈ ટીપીએસના ચાર યુનિટ ટ્રીપ થતાં પાંચસો મેગાવોટ વીજ ઉત્પાદન ઘટ્યું હોવાનું સામે આવ્યું, જેને લઈને દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાના પિસ્તાલીસ તાલુકાના ત્રણ હજાર ચારસો એકસઠ ગામ પ્રભાવિત થયા, જેમાં બત્રીસ લાખથી વધુ ગ્રાહકોને હાલાકી ભોગવવી પડી. સુરત, વાપી, વલસાડ, નવસારી, અંકલેશ્વર, રાજપીપળા સહિતના વિસ્તારોમાં આવેલા કારખાના અને ફેક્ટરીઓના કામ અટકી ગયા.
પાવરના ઝટકા મારતા હતા, એના કારણે ઘણું નુકસાની થયું છે. મારે ખુદને ત્રણ સ્ટેબિલાઇઝર ત્રણ દિવસમાં બંધ થઈ ગયેલા છે. સ્ટેબિલાઇઝરની કિંમત ચાલીસ હજાર રૂપિયા આવે છે અને એક લાખ વીસ હજાર રૂપિયાની નુકસાની થઈ. છતાં અહીંયા લોકો એમ કહે છે કે તમે પાવર રાખો, થ્રી ફેસ પાવર રાખો.
આ બે વાગ્યાના આવેલા છે સાહેબ, હજી કોઈ ટોરેન્ટ વાળા કોઈ જવાબ નહીં દેતા. આવડા એમ કે છે હજી કોઈ ફિક્સ ટાઈમ નથી, હમણાં પાવર આવશે, હમણાં આવશે, હમણાં આવશે એવું કહે છે. અમે ત્યાં સ્ટાફ બેઠો હોય, સ્ટાફને જવાબ શું દેવો?
નુકસાન દોઢથી બે લાખ કારખાના દીઠ થયું હશે, કેમ કે હિલિયમ મશીન ઓછામાં ઓછું ત્રેવીસ ચોવીસ લાખનું આવે, એનું પાવર સપ્લાય બગડે તો ત્રીસ પાંત્રીસ હજારનું આવે. આવા ઘણા બધા મશીનરીઓ હોય કિંમતી, એનું નુકસાન થયું છે.